સાહેબ, પૂછી લો. સાહેબ, આજે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
હા, ગઈકાલે અમને પોલીસ સ્ટેશનથી હકીકત મળેલ કે આવા ગાંજા જેવો પદાર્થ લઈને અને ફતેવાડી બાજુ અમુક ઈસમો રિક્ષામાં આવે છે. એ હકીકત જાણી અને અમે વોચમાં રહેતા, અમારા પોલીસ સ્ટાફના માણસોએ આ રિક્ષાની વોચ રાખતા, રિક્ષા આવતા અને એને પકડી પાડે. જેમાંથી ત્રણ આરોપીઓ અમને મળી આવેલ છે અને કુલ 30 કિલોનો ગાંજાનો જથ્થો મળી આવેલ છે, જેને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલ. અત્યારે હાલ તપાસ ચાલુ છે.
ક્યાંથી લેવામાં આવ્યું હતું?
આ સુરતથી આ લોકો મુકુલ કરીને નામ આપ્યું છે. હાલ તો એની તપાસ ચાલુ છે. ત્યાંથી લઈ આવતા હતા અને અહીં ફતેવાડી વિસ્તારના રહેતા અજુને એ આ જથ્થો આપતા હતા.
આરોપીનો જૂનો ઇતિહાસ કર્યો ગુના?
ના, પૂરો ઇતિહાસ તો હજી હાલ તપાસમાં કોઈ ખુલેલ નથી.
એટલે આ સુરત ત્યાં રિક્ષામાં જ લઈને આવતા?
સુરતથી આ લોકો રિક્ષામાં જ લઈને આવતા.
એટલે કાયમ રિક્ષામાં જ ધંધો કરતા હતા?
હા, અવારનવાર આવી રીતે રિક્ષામાં અગાઉ એકાદ અઠવાડિયા પહેલાં એ લોકો ગયેલા હતા અને ત્યારબાદ અત્યારે ગયેલા હતા.
કેટલા સમયથી આ ધંધો કરતા હતા એવું કંઈ?
બસ, આ અગાઉ તો એમને કીધું કે અગાઉ એકવાર એક વીક પહેલાં અમે ગયેલા હતા, એ પહેલાં તો એમને ખ્યાલ નથી.